નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઉમરેઠ ગુમ શિક્ષક દંપતીનો હજુ 4 મહિનાથી અતો પતો નથી. ઉમરેઠની દુધાપુરા પ્રાથમિક શાળાનું શિક્ષક દંપતી મે 2025માં શહેરાથી ઉત્તરાખંડ ફરવા ગયું હતું, પરંતુ 4 મહિના વીતવા છતાં તેમનો કોઈ અતોપતો નથી. પોલીસને સફળતા મળી રહી નથી. દંપતીના મોબાઈલમાંથી વોટ્સઅપ ડિલીટ થયાના સ્ક્રીનશોટ શિક્ષકોના ગ્રુપમાં ફરે છે, જેનાથી અસમંજસ વધી છે. સવાલ ઊભો થયો છે કે આ શિક્ષક દંપતી હવે ક્યાં છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને હવાઈ હુમલો કર્યો છે. પાકિસ્તાને અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં હવાઈ હુમલો કર્યો છે. પાકિસ્તાનનો દાવો છે કે તેણે તહેરીકે તાલિબાન પાકિસ્તાનના વડા મુફ્તી નૂર વાલી મહેબૂબ સહિત ત્રણ આતંકવાદીઓને મારી નાખ્યા છે. મહેસૂદ 2018થી ટીટીપીના વડા હતા. સ્થાનિક મીડિયા અનુસાર કાબુલમાં અબ્દુલ હક સ્ક્વેર પાસે અનેક વિસ્ફોટકો સંભળાયા હોવાની માહિતી છે અને જેટ વિમાનો પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો વીજળીના ધાંધિયાથી પરેશાન થઈ ચૂક્યા છે. તળાજા તાલુકાના દિહોર, સમઢિયાળા સહિતના ગામોમાં ડુંગળીનું વાવેતર ચાલે છે. ખેડૂતોએ મગફળી, જુવાર, તલના પાક લણીને જમીન તૈયાર કરી છે. લીલો રોપ વાવ્યો છે, પરંતુ પીજીવીસીએલની રિપેરિંગના બહાને વીજળી કાપથી પાણીની અછતના કારણે રોપ સુકાઈ રહ્યા છે, જેનાથી મજૂરી અને ખાતરનો ખર્ચ વેઠીને ખેડૂતોને ડબલ નુકસાન થઈ રહ્યું છે. ઝરમર વરસાદથી મગફળી અને બાજરી નાશ પામ્યા છે. કૂવા ખાલી છે અને વીજળીની અનિયમિતતાને કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 7.4ની તીવ્રતાનો આવ્યો શક્તિશાળી ભૂકંપ. ફિલિપાઇન્સમાં રિક્ટર સ્કેલ ઉપર 7.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે સુનામીની ચેતવણી આપવામાં આવી છે. દક્ષિણ ફિલિપાઇન્સના બુટુઆન શહેરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ એટલા જોરદાર હતા કે ઇમારતો ધરાશાયી થવા લાગી, જેના કારણે રહેવાસીઓમાં ગભરાહટ ફેલાઈ ગયો છે અને તેઓ ખુલ્લી જગ્યામાં ભાગી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ હીરાસર એરપોર્ટ ખાતે રાષ્ટ્રપતિનું કરાયું છે સ્વાગત. રાજકોટના હીરાસર એરપોર્ટ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ભવ્ય સ્વાગત કરાયું છે. સાંસદો, વિધાનસભા સભ્યો અને વહીવટી અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું છે. એરપોર્ટથી સીધા સર્કિટ હાઉસ પહોંચીને તેઓએ રાત્રિવાસ કર્યો હતો. આગામી દિવસોમાં સોમનાથ, દ્વારકા દર્શન અને સાસણ ગીર સફારીનું પ્રમુખ કાર્યક્રમ રહ્યું છે. સૌરાષ્ટ્ર પ્રવાસથી પ્રદેશમાં ઉત્સાહનો માહોલ પણ ફેલાયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની વિદાય. હવામાન વિભાગની માહિતી અનુસાર અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવો વરસાદ અને પવનની સંભાવના છે. પૂર્વ પાકિસ્તાનથી આવતું પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેનાથી ભેજ વધ્યો છે. રાજ્યમાં 115.10% સરેરાશ વરસાદ નોંધાયો છે. 4 દિવસમાં રાજ્યના અનેક જિલ્લાઓમાંથી ચોમાસું વિદાય લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 11 ઓક્ટોબરે 70મો ફિલ્મફેર એવોર્ડ ટાંસડોડિયામાં યોજાશે. 11 ઓક્ટોબરે અમદાવાદના ઈકે એરેના, કાંકરિયા ખાતે 70મો ફિલ્મફેર એવોર્ડ યોજાશે. ગુજરાતમાં બીજી વાર આયોજિત આ ભવ્ય કાર્યક્રમમાં શાહરૂખ ખાન, કરણ જોહર, મનીષ પોલ હોસ્ટ કરશે. અભિષેક બચ્ચન, કૃતિ સેનન, અક્ષય કુમાર પરફોર્મ કરશે. વીઆઈપી મુવમેન્ટ અને ટ્રાફિકના કારણે કાંકરિયા લેક, કિડ સિટી ઝૂ, નોટરકલ્સ ઝૂ અને બટરફ્લાય પાર્ક સહિત એક્ટિવિટી બંધ રહેશે. ટિકિટ્સ ડિસ્ટ્રિક્ટ એપ ઉપર ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુરખા અને નકાબ ઉપર પ્રતિબંધ. ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયો મેલોની દેશભરમાં બુરખા અને નકાબ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહ્યા છે. મેલોનીની પાર્ટીએ સંસદમાં એક બિલ રજૂ કર્યું છે, જેમાં મુસ્લિમ મહિલાઓને તમામ જાહેર સ્થળોએ બુરખા અને નકાબ પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રસ્તાવિત બિલમાં ઉલ્લંઘન કરનારાઓ પર 5 લાખ યુરો સુધીના ભારે દંડની જોગવાઈ પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રતિબંધિત ચલણી નોટો સાથે પાંચ યુવક ઝડપાયા છે. અમદાવાદના અમરાવાડીમાં પ્રતિબંધિત 500ની 400 નોટો, જેનું મૂલ્ય 2 લાખ રૂપિયા છે, તેની સાથે પાંચ યુવકો ઝડપાયા છે. નાગરવેલ ચાર રસ્તા પાસે ચેકિંગ દરમિયાન પોલીસે તેમને પકડ્યા, જેમની પાસેથી અલગ અલગ દરની 16.99 લાખની નોટો જ મળી આવી છે. પ્રતિબંધિત નોટોનો ઉપયોગ કયા હેતુ માટે થતો હતો તેની તપાસમાં પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. નકલી નોટ છાપનારા કૌભાંડ સાથે જોડાયેલા હોવાની શક્યતા ઉપર ધ્યાન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રાફિક સમસ્યાનો હલ આવશે. જામનગરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા સૌરાષ્ટ્રનો સૌથી લાંબો 3.5 કિલોમીટરનો ફ્લાયઓવર તૈયાર થયો છે. 139 પિલર્સવાળા આ બ્રિજનું નિર્માણ 227 કરોડમાં લેટેસ્ટ ટેકનોલોજીથી કરાયું છે, જે વાહન વ્યવહારને સરળ અને ઝડપી બનાવશે. બ્રિજ નીચે paid parking, food zone, game zone સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જે દિવાળીમાં શહેરીજનોને આરામદાયક અને મનોરંજક અનુભવ આપવાની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.